નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. પ્રકાશ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બજારમાં પણ ઘર શણગારની ચીજવસ્તુઓની ખરીદી માટે લોકોની ચહેલ પહેલ જોવા મળે છે. ત્યારે khabar gujarat આવી પહોંચી છે જામનગરના ઓમ ટ્રેનિંગ સેન્ટર ખાતે, કે જ્યાં મનોદિવ્યાંગ બાળકો દ્વારા ખૂબ સુંદર મજાના દિવાળી પર્વના અનુરૂપ એવા દીવડા બનાવવામાં આવે છે. તો ચાલો, જે અહીં ઓમ ટ્રેનિંગ સેન્ટરના સંચાલક છે એવા ડિમ્પલબેન મહેતા આપણી સાથે જોડાયા છે, તો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે ડિમ્પલબેન.
નમસ્કાર બેન.
અ, સૌપ્રથમ જે આપ ખૂબ સુંદર મજાનો પ્રોજેક્ટ કરો છો મનોદિવ્યાંગ બાળકો દ્વારા દીવડા બનાવવાનો, તો તમને એ પૂછીશ કે આ બાળકોને આ પ્રોજેક્ટ સાથે જોડવા પાછળ અ, તમારો હેતુ શું છે અને કેટલા વર્ષથી આપ આ કામગીરી કરો છો?
નમસ્કાર, હું ડિમ્પલ મહેતા, ઓમ ટ્રેનિંગ સેન્ટર, મનોદિવ્યાંગ બાળકોની તાલીમ સંસ્થા. હું છેલ્લા પંદર વર્ષથી આ બાળકો સાથે વર્ક કરું છું અને ખાસ કરી અને મારું એક જ ઉદ્દેશ્ય છે કે હું પણ દિવ્યાંગોને કામ આપું અને વધારે વધારે લોકો આમની સાથે જોડાય, અને એ પણ ઘણું બધું સુસુપ્ત શક્તિઓ એનામાં છે, જે મને હું એની સાથે કામ જેમ જેમ કરતી ગઈ એમ મને પણ કામ કરાવતા એમને આવડતું ગયું. અને હું લોકો એમની પાસે રાખડીઓ બનાવડાવું છું, દીવડાઓ બનાવું છું, ગરબા બનાવડાવું છું. આવી રીતે એને રોજબરોજ પ્રવૃત્તિમય રાખી અને એનામાં જે શક્તિઓ છે એને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. અને મારે ખાસ મારું એક જ લક્ષ્ય છે કે દરેક દિવ્યાંગો પગભર થાય, એ પણ કમાય અને થોડું નાનું મોટું ઘરમાં ખર્ચામાં મદદ કરે, જેથી એ કોઈને ભારરૂપ ના લાગે. આ આ કાર્ય માટેથી હું અવારનવાર એક્ટિવિટી કરતી હોઉં છું અને હું છેલ્લા પંદર વર્ષથી આ આ બાળકો પાસે આવું દીવડાઓનું વર્ક કરાવું છું અને હર વખતે લગભગ અમે અલગ અલગ વેરાયટીઓના દીવડાઓ તૈયાર કરીએ છીએ, જેમાં મીણવાળા, મીણ વગરના, સાથિયાવાળા, કુંડીવાળા, સાદા દીવડાઓ, રંગ પૂરેલા, આવી રીતે અલગ અલગ. જેમ જેમ લોકો અમારી સાથે વધારે વધારે જોડાતા જાય છે અને અમને જેવી રીતે ઓર્ડર પ્રમાણે પેકિંગ કરવાનું કહે છે, તો અમે એ પ્રમાણે પેકિંગ પણ કરીને આપીએ છીએ. તો હું વધારે વધારે લોકોને, જો ખરેખર દિવ્યા દિવાળી તો આપણે બધા સેલિબ્રેટ કરવાના જ છીએ, પરંતુ તમારા દિવાળીના પ્રસંગમાં અમારા આ બાળકોને પણ એક કામ મળી રહે અને તમારા ઘરે જે પ્રસાદી રૂપે દીવડાઓ આવે છે તેમાં દીવડા દીવડાઓની સાથે પ્રકાશ મળે અને અમારા બાળકોના જીવનમાં પણ પ્રકાશ મળે એવા આશીર્વાદ સાથે આપ અમારા ઓમ ટ્રેનિંગના દીવડાઓ તમારા ઘરે પ્રગટાવી અને અમને દિવ્યાંગોને પણ યાદ કરી અને કામ આપો એવી મારી ખાસ એક અપીલ છે.
અ, અત્યારે હાલ આપણે જોઈએ કે આ ટ્રેનિંગ સેન્ટરમાં કેટલા બાળકો દ્વારા આ કામગીરી કરવામાં આવે છે અને તેમના વચ્ચે તમે કઈ રીતે કામગીરીની વહેંચણી કરો છો?
હું છેલ્લા આમ તો પંદર વર્ષથી કામ કરું છું, પરંતુ જે અઢાર વીસ વર્ષથી મોટા છે, જે જે ચાલીસ વર્ષના, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ વર્ષના, એ બધા અહીંયા જે મારાથી જે બોર્ડર લાઇનના બાળકો છે કે જે કંઈક નાનું મોટું કામ કરી શકે છે, આવા પંદર બાળકો અહીંયા મારી સાથે કામ કરે છે. ઘણા પેકિંગ કરે છે, ઘણા વાટો પૂરે છે, ઘણા એમાં જરીઓ પૂરે છે, ઘણા પેકિંગ કરીને માર્કેટ સુધી બહાર પહોંચાડવામાં પ્રયત્ન કરે છે. આવી રીતે પંદર બાળકોનું અહીંયા મારું એક ગ્રુપ છે, જે બોર્ડર લાઇનના બાળકો છે, જે અઢાર વર્ષથી અપ છે, એ લોકો પાસે હું વધારે વધારે આ કામ લઉં છું.
હાલ આ વર્ષે આપણે કેટલા દીવડા બનાવીએ છીએ અને તેને અહીંયાથી લઈને બજાર સુધી પહોંચાડવાની પ્રોસેસ આપણે કઈ રીતે કરીએ છીએ?
હું માત્ર ને માત્ર ઓમ ટ્રેનિંગ સેન્ટર અંદર જ વર્ક કરું છું બધું. હું ક્યારેય પણ કોઈ લોકોને મળવા નથી જઈ શકતી. એનું માત્ર કારણ છે કે મારા આ દિવ્યાંગ બાળકોને મૂકી અને મને ક્યાંય જવું, પણ લોકો વધારે વધારે અમારી સાથે હર વખતે તમારા મીડિયાના પ્રચારથી બધા જામનગરવાસીઓ તેમજ અન્ય લોકો પણ અમારી સાથે ઘણા બધા જોડાયેલા છે. હું એ દરેક વ્યક્તિનો પણ ખાસ આભાર માનું છું કે હું ક્યારેય પણ અમારી સંસ્થાને કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ નથી મળતી, છતાં પણ હું આ આટલા સત્તર વર્ષથી આ બાળકોને રોજિંદી અનેક એક્ટિવિટી કરાવી અને આખી આ સંસ્થા નિઃશુલ્ક ચલાવું છું અને સાથે સાથે ડેઈલી આ બાળકોને ભોજન પણ અમે આપીએ છીએ. આવી રીતે દરેક બાળકોને અમે કામ આપી અને મદદ કરીએ છીએ.
આ તો ખૂબ સુંદર પ્રોજેક્ટ છે અત્યારે હાલ, પણ આ સિવાય પણ બીજી કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિ અહીંયા કરવામાં આવે છે?
મને હમણાં જ બેને પૂછ્યું કે તમે કેટલા, હું અત્યારે છે ને અહીંયા દસથી બાર હજાર દીવડાઓ બનાવ્યા છે અમે છેલ્લા બે મહિનાથી જ હજી આ વખતે વર્ક કર્યું છે. પણ જો ખરેખર સમાજ અમારી સાથે જોડાય તો અમે આખા વર્ષ દરમિયાન આ બાળકો પાસે પ્રવૃત્તિ કરી શકીએ અને બાળકોને આ પ્રવૃત્તિ કરવી ખૂબ ગમે છે. રાખડીનું વર્ક અમે કરાવીએ છીએ પણ એ થોડું ઝીણું છે, જ્યારે આ પેઇન્ટિંગ વર્ક બાળકોને બહુ ગમે છે. એટલે ખરેખર જેમ જેમ અમારી સાથે સમાજ જોડાતો જશે, જેમ જેમ અમને વધારે ઓર્ડર મળતા જશે, તો કદાચ આપણે આવતા વખતે દસ હજાર દીવડાઓ પણ બનાવી શકીએ.
કેવો રિસ્પોન્સ મળે છે jamnagar તરફથી અને શું કહેશો જામનગરના?
જામનગરની જનતા વિશે શું કહેવું, ખૂબ સરસ સપોર્ટ મળે છે. હંમેશા મારા જામનગરવાસીઓ અમારા દિવ્યાંગ બાળકોને હેલ્પ કરવા માટે તત્પર હોય છે. કોઈ પણ પ્રોજેક્ટ હું સ્ટેટસ કે ફેસબુકમાં મૂકું છું તો લોકો બહુ બધા જોડાઈ જાય છે. હું જામનગરની દરેક વ્યક્તિઓ તેમજ દેશ વિદેશમાં વસતા મારી સાથે જોડાયેલા તમામ દાતાઓનો પણ ખૂબ આભાર માનું છું અને આપ શ્રી મીડિયાઓનો પણ હું ખૂબ આભાર માનું છું કે અમારી વાતને આપ લોકો સુધી પહોંચાડો છો, તો આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખબર ગુજરાતનો પણ ખૂબ આભાર.
તો જે રીતે આપણે જોયું કે ઓમ ટ્રેનિંગ સેન્ટર ખાતે મનોદિવ્યાંગ બાળકો દ્વારા જે ખૂબ સુંદર મજાના દીવડા બનાવવામાં આવે છે, ત્યારે આપણે કંઈક ને કંઈક દિવાળી ઉપર ખરીદી તો કરતા જ હોઈએ છીએ. ત્યારે આપણે બજારમાંથી લેવાના બદલે આ બાળકો દ્વારા જો બનાવેલા આ દીવડાનો ઉપયોગ કરીશું અને એની પાસેથી ખરીદ ખરીદ કરીશું તો તેમને પણ એક પ્રોત્સાહન મળશે અને તેમને પણ કમાણીનું એક સાધન બની રહેશે. ત્યારે ખબર ગુજરાતના માધ્યમ દ્વારા હું આપ સર્વને પણ એક અપીલ કરવા માગું છું. Thank you.
મારું નામ ચંદ્રિકા ત્રંબકલાલ જોશી.
તમે અહીંયા ખરીદી કરવા માટે દર વખતે આવો છો?
હા, દર વખતે આવું છું. રક્ષાબંધનમાં પણ આવું છું અને બાળકોને ભોજન માટે, નાસ્તા માટે અને ટી શર્ટ પણ બધાને હમણાં પહોંચાડી ગઈ હતી. બાળકો ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે, એટલે એને પ્રોત્સાહન કરવા માટે જેમ હું આવું છું એમ સમાજના દરેક વ્યક્તિઓને કહું છું કે દરેક પોતે આવે તો આ બધા બાળકોને પ્રોત્સાહન મળે અને વધારે ને વધારે કામ કરવાની ઈચ્છા જાગે. ખૂબ સારું કાર્ય ડિમ્પલબેન કરાવી રહ્યા છે. ખૂબ ખૂબ એમનો આભાર. ભગવાન એને ખૂબ શક્તિ આપે, લાંબુ તંદુરસ્તીવાળું આયુષ્ય આપે એવા ભાવથી જય ગુરુદેવ.